નમસ્કાર, ભારત ટાઈમ્સ ન્યૂઝમાં હું છું ખુશ્બુ. સમાચાર પર નજર કરીએ તો વિજાપુર શહેરના પોશ ગણાતા વિસ્તાર એવા ટીબી રોડ પર બિનકાયદેસર મણિરત્ન કોમ્પ્લેક્સના બિલ્ડિંગ ધરાશાયી થવાનો મામલો સામે આવ્યો છે. વિજાપુર વિસનગર રોડની કોમ્પ્લેક્સનો પ્રથમ અને બીજા માળ પર ગેરકાયદેસર ટાવર ઊભી કરી દેવામાં આવ્યું છે અને આ બાબતની કોઈ દુકાનદારને પણ જાણ કરવામાં આવી નથી. ત્યારે જે કોમ્પ્લેક્સ પ્રથમ અને બીજા માળમાં એલિવેશનનો ભાગ ધરાશાયી થઈ ગયું હતું. જોકે સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી, પરંતુ આ ગેરકાયદેસર બાંધકામ દૂર કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. વિજાપુરમાં ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવ્યું છે, જેમાં દુકાનદારોની જાણ વગર ટાવર ઊભું કરવામાં આવ્યું છે. દુકાનદારોની જાણ વગર જે ટાવર ઊભું કરવામાં આવ્યું છે ત્યાં એલિવેશનનો ભાગ ધરાશાયી થવા પામ્યો છે.